નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સોખડા ગામ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના સોખડા ગામ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. નાયક સમાજના આશરે પંદર ટીમનું ઓપનિંગ કરવામાં આવ્યું. કિરણસિંહ રાઠોડ, સોખડા જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું. તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ સોખડા મુકામે નાયક સમાજ ટ્રસ્ટ, ગુજરાત અને નવનિર્માણ ટીમ દ્વારા આયોજિત એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં ચૌદ ટીમ ભાગ લઈ દરેક સમાજ પ્રત્યે એક ઉદાહરણ પાર પાડ્યું છે કે સમાજમાં એકતાથી હાર જીતનો ભાર સાથે મળી સહન કરી શકીએ. આ જ ઉદ્દેશ્યથી જ્યારે નાયક સમાજ અને સમાજની ટીમને ઉપસ્થિત મહેમાન કિરણસિંહ રાઠોડ, જિલ્લા સોખડા જિલ્લા પંચાયત સદસ્ય તથા નાયક સમાજના દાતા હાજર રહી સમાજની ટીમને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. સમાજમાંથી ઉપસ્થિત તમામ મહેમાનોનો નાયક સમાજ ટ્રસ્ટ અને નવનિયુક્ત ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર.
અને જે સ્વીકાર્યો અને ત્યારબાદ પહેલી જ વાર હું મળી રહ્યો હતો ફળિયામાં, પહેલી વાર હવન હોમ હવન હોમ હતા અને હું ત્યારે ગયો અને બધાએ મને નવ યુવાન મિત્રોએ જે સાથ સહકાર આપ્યો ઇલેક્શન દરમિયાન. અને હું ત્યારે સોખડા ગામમાંથી જ્યારે કોંગ્રેસમાંથી બત્રીસો માંથી હું જીતીને આવ્યો સોખડા સીટ પર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.